ત્રણ વિડીયોમાં કોપીરાઇટ આવી જાય. એક તો આની પહેલાં હમણાં બે ને ચાલીસ પિસ્તાલીસ જેવું થઈ ગયું છે એની ઉપર પણ. ને મેં હજી સુધીમાં કાંઈ નહીં કર્યું, ખાલી આ પેજમાં તો લાઈન જ બનાવી છે એટલી બસ. સોરસ બોક્સ બનાવ્યા, કારણ કે હું તીવો અત્યાર સુધી ખાઈને નીકળો ફોન જ જોતો. મારા બે વિડીયા ત્રણ વિડીયામાં કોપીરાઇટ આવી જાય. એક તો આની પહેલાંનું બોક્સ છે એમાં, ને બીજા બે વિડીયા છે જે મારી જેડી પાર્ટી ચેનલ છે એમાં છે. એમાં બે બે વિડીયામાં કોપીરાઇટ છે. એક છે આઉટલાઈનનો અને બીજો છે ઓલો. કારણ કે વીએનમાં એડિટિંગ કરી મને ગીત લઉં ને એનું કોપીરાઇટ આવે છે. તો એ ગીતનું શું કહેવાય, સ્ટ્રાઇક ને આવતું તો કાઢું કે ગીત ન કાઢું એ કંઈ સમજાતું નહીં. કોમેન્ટ કરી દેજો, તમને ખબર પડતી હતી યુટ્યુબમાં. હવે હું આઉટલાઈનને શરૂ કરું. એ પહેલાં હું મારા સ્ટેન્ડને ગોઠવી નાખું. અહીંયા જુગાડ કરીને જ કરવાનો. સ્ટેન્ડ મૂકી દીધો એટલે વજન આવી જાય, એટલે સ્ટેન્ડ પડે નહીં. તો ગાઈસ કમસે કમ ચાર જેવું થવા આવ્યું છે ને આઉટલાઈન કમ્પ્લીટ કરી. લગભગ તો આવી લાગે છે કે આઉટલાઈન આઉટલાઈનમાં તમને કંઈ સમજાતું નહીં તો નહીં હોય પણ. અને શું કે ચારકોલ પેન્સિલથી જ્યારે હું સરખું કરીને ત્યારે મસ્ત લાગશે. હવે હું વિચારું છું કે શું કે મારે ઓલા ફોનમાં ચાર્જિંગ પતી ગયું તો એ ફોનને જ મેં મૂકી દીધું ચાર્જિંગ. હવે વિચારો કે ઓલી બુક કાલ કાલના વ્લોગમાં બતાવી ને આવડી આમાં મેં ફોટા બતાવ્યા તમને થોડાક, આ બુકનો ટૂર આપી દઉં ને આમાં અધૂરા સ્કેચ છે ને એ કમ્પ્લીટ કરી નાખું. આ સ્કેચ બુક મારા માટે સારી ને મોંઘી હોય ને તો આ સૌથી પહેલી છે. આ ડોમ્સની છે ને સ્કેચ બુક જ છે. આ બુકમાં મેં ઘણા ચિત્ર બનાવેલા છે. સૌથી પહેલાં હું લેવો એટલે ફ્રી ફાયર હું ત્યારે થોડી ઘણી વધારે રમતો, એ બનાવેલો. તો કે શું કહે છે કેરેક્ટર એ કોમેન્ટ કરજો. એની પછી મેં બનાવેલ છે ખજૂરભાઈનું, લાગતું નહીં પણ મેં બનાવવાની કોશિશ કરી, કારણ કે શરૂઆતમાં તો આવું બન્યું હું તો એ મને તે આમ બહુ મસ્ત ગમ્યું. પછી આ કાર્ટૂનનું બનાવ્યું હતું એક, આનું નામ એ નહીં આવડતું ને આની પછીનું એક બીજું કાર્ટૂન છે, આનું નામ તો તમને અંદર આવડતું જ હશે, એ મને પણ નહીં આવડતું. પછી મેં એક લાઈવ પાવ બનાવ્યું હતું, બન્યું તો ખરું પણ શું કે પાછળનું પડશે હશે ને એ થોડોક નહોતો સારો બન્યો. એની પછી પતંગનું બનાવ્યું, જે ખીહેરા જી એની એની પહેલાંની ખીહેરમાં બનાવ્યું શોર્ટ વીડિયો હાટું. શોર્ટ વીડિયો તો બની ગયો પણ આ સ્કેચ કાંઈ એટલો બધો ખાસ બન્યો નહોતો. પછી અમે એક બીજો ડાગલો બનાવ્યો હતો અને આંગળીથી બનાવેલો છે આખે આખો, અંદર ખાલી બ્રશથી કલર પૂરે છે બસ.
બીજો બનાવેલો છે એક આ લાઈવ સ્કેચ જે મારી બુકમાં છે, બારમા ધોરણની સીઝર કલા ને એમાં. આ એક પવન સરખીનો સ્કેચ છે. આની જેવો જ મેં એક બીજો સ્કેચ બનાવેલો છે. આ સ્કેચને મેં સૌથી પહેલાં બનાવ્યો હતો. એની પછી મેં બીજો સ્કેચ બનાવ્યો છે ને એ આની હાવ છેલ્લે છે, એ હજી હમણાં જ બનાવ્યો. જો કેટલો ફેર છે બેમાં. આ થોડુંક આમ વધારે સારું લાગે મને ને ઓલો એટલો બધો નથી સારો લાગતો. તમને કેવું ગમે એ કમેન્ટ કરો. પછી છે એક મરચું, આને પણ મેં લાઈવ બનાવવાની કોશિશ કરી, રૂમાલ લાઈવ બનાવવાની કોશિશ કરી. ને એક છે આ ડાગલો. આ ડાગલો મારો આમ બેસ્ટમાં બેસ્ટ હતો જ્યારે મેં બનાવ્યો ને ત્યારે. પછી અહીંયા ખાલી પેજ છે ને હવે છે મારા લાઈવ સ્કેચ જ આવી છે લગભગ. આ છે સ્કેચ જે મેં ધાબા ઉપરથી બનાવેલું છે, દુકાનનું રોડ છે, નારિયેળી છે અને ગ્રીન ગ્રીન ઘાસ ને એવું છે. આ સ્કેચ છે જેને મેં તેલના ડબ્બામાંથી બનાવવાની કોશિશ કરી, એમાંથી લાઈવ સ્કેચ જ બનાવ્યો હતો. ને આ છે આની પહેલાંની પહેલી બીજનો, આ જે બીજ ને એનો હતી. ને આ છે એક હંસાનો સ્કેચ જે મારી ઘરે છે, એનો જ મેં બનાવવાની કોશિશ કરી. બની તો ગયો પણ અધૂરો છે, હવે આઉટલાઈન કમ્પ્લીટ થઈ ગઈ. બીજો છે એક આ ગણપતિનો સ્કેચ, આની પણ આઉટલાઈન કમ્પ્લીટ થઈ ગયેલી છે, જે અમારા સ્ટુડિયોમાં જ હોય છે. અને હું લગભગ આજ કમ્પ્લીટ કરી આ વિડીયામાં. બીજું છે આ ખાલી પેજ, આમાં મેં બનાવ્યું ને પછી નહોતું બનાવ્યું, પછી અહીંયા બનાવી નાખ્યું આ ઓપરેશન સિંદૂરનું. ને એની પછીનું છે એક ઓલો લાઈવ સ્કેચ. બસ આટલા જ છે મારી બુકમાં.
આ બધી લાઈવ પેઇન્ટિંગ છે ને મેં હું હાથવાળી હાથવાળી કીટ લાવ્યો ને એને જોવા હાટું બનાવી કે કેવી હાલે છે પેન્સિલ એમ. તો એ કીટ કાઢું ને પછી સ્કેચને એકાદું ગમે એ કમ્પ્લીટ કરું, ગમે એ મારો સામાન બધું. ઢંટણા આ ખાલી છે કારણ કે એ પેન્સિલ અહીંયા છે. હવે આ સર્કલ પેન્સિલનો ઉપયોગ કરીને આ સ્કેચને કન્ટિન્યુ. આ સ્કેચ બનાવું કે આવડો આ બનાવું એમ લાગે, આને જ બરોબર ને ગણપતિ હાલે એટલે. સો ગાઈસ, મેં ખાલી હજી આમાં સર્કલ પાવડર કહીને બ્રશથી ખાલી આમ સ્મૂથ કર્યું છે અને આઉટલાઈન બનાવી, આવું લાગે છે. અત્યારે તો તમને એમાં કંઈ સમજાતું નહીં હોય. હવે ખાલી શેકલબરથી જો આ નથી, આ એક શેકલબા અથવા તો આ પેન્સિલ શેકલબરથી ગમે એનાથી ખાલી જો જ્યાં જ્યાં જણાય ત્યાં ડિટેલિંગ કરી નાખીને તો મસ્ત લુક આવી જાય. તો એ કરવું પહેલાં.
ફાઇનલી બની ગયો છે. આવો લાગે છે કંઈક. કંઈક કોમેન્ટ કરજો. ને સ્ટેન્ડને જો અહીંયા આ સ્ટેન્ડ મૂકી એની એમાં પર દીધું ને આ ખાનામાં મૂકી દીધું. ને આ સ્કેચને હવે આની પછીના વ્લોગમાં હું પૂરો કરી ને હું મળું તમને આની પછીના બીજા નવા વ્લોગમાં. કેવો લાગે ફોટો અને મારો વીડિયો એ કમેન્ટ કરજો. ત્યાં સુધી બાય.